હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો, આપણે સવારમાં ઉઠી ગયા છીએ, નવ વાગે ઉઠી ગયા હતા અને અત્યારે ચા ગોતવા માટે આવ્યા હતા, પણ આમ જો અહીંયાથી આમ અંદર ગયા હતા પણ ક્યાંય ચા મળી નથી ભાઈ. તો આપણે ભરવા તો આવી ગયા છીએ પણ ચાનો કાંઈ પત્તો મળતો નથી ભાઈ. એટલે કોઈ પણ આવો ને તો દૂધની ઠેલી લઈને અહીંયા રાવ સ્ટીલમાં ભરવા આવજો, કેમ કે સવાર સવારમાં તમને ચા મળશે નહીં. જો આ રાવ સ્ટીલ છે. તો મિત્રો, બધાને કહેવાનું કે તમે ગમે તે ડ્રાઈવર ભાઈ આવતા હોય તો દૂધની થેલી પ્લસ કે તમે કોઈ પણ બકાલું લઈને આવજો, અહીંયા તમને ખાવા પીવાનું કાંઈ મળશે નહીં. જો કેમ કે ફરતો એકલો ડુંગર જ છે, આમાં ફરતો ડુંગર જ છે એટલે તમને ક્યાંય મળશે નહીં. તો મિત્રો, હવે અગિયાર વાગી ગયા છે, ગાડીમાં બધી સાફ સફાઈ કરી નાખી. હવે થોડી થોડી ભૂખ લાગી છે તો હવે મેગીનો નાસ્તો બનાવી, કેમ કે અહીંયા તો કાંઈ મળતું નથી. તો જો હવે અહીંયા ટમેટું કાપી નાખ્યું છે, ડુંગળી અંદર થાય છે. તો આ ભાઈ મેગી બનાવે છે, બરાબર.
મેગીનો નાસ્તો ચાલુ છે.
હવે મેગી બનાવે છે.
તીખી હલશે કે?
હવે તીખી બનાવી નાખો, બહુ તીખી ન કરતો પાછો ભાઈ, બરાબર. તો ચાલો મિત્રો, મેગી બન્યા પછી તમને દેખાડું કેવી બનાવી છે મેગી, બરાબર. તો જો મિત્રો, આપણી મેગી બની ગઈ છે. જોઈ લે, લાગે ને સેવ ટમેટાના, લાગે ને સેવ ટમેટાની શાક કરી ગઈ.
સેવ ટમેટા,
હલો, જેને ખાયું હોય મેગી.
સેવ ટમેટા હો,
સાહો તમે કેવી બનાવી છે, ટેસ્ટ મારો.
જોઈ જો ભાઈ. મીઠું વધારે પડી ગયું છે, મીઠું વધારે પડી ગયું છે.
હે ન હોય, ઉભા રહો. સેજ અમથું જ વધારે છે, જાજુ નથી પણ હાલ છે અત્યારે મસ્ત બનાવી છે, બરોબર.
હાલશે.
હાલો તો મેગી ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે પાંચ વાગી ગયા છે પણ ગાડી હજી અંદર લીધી નથી. જો તડકાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. જો આ ગેટની બહાર જ હતી સીવી, હજી કાંઈ અંદર લીધી નથી. અને આ ભાઈ એકલા ફોન જ જોયા કરે જો, હોતા હોતા જો એ બધા ફોન જોયા.
આપણી પાસે કાંઈ ધંધો છે જ નહીં, સમય જ છે એકલો, ફોન જ ઘુમાડવાના, ધંધો છે જ નહીં કાંઈ.
જો હાલો તો હવે ક્યાંક અંદર લે છે કે નથી લેતા કાંઈ ખબર તો નથી. ચાલો મળીએ પછી. તો મિત્રો આપણે આવી ગયા છે ગાડીની ઉપર. આજ તો કાંઈ ગાડી ભરાય એવું લાગતું નથી, કેમ કે અત્યારે હવે અંધારું થવા આવ્યું છે એટલે કાંઈ ગાડી તો અંદર લેતા નથી. જો આ ગેટ છે અહીંયાથી અત્યારે તો ગાડીની ઉપર ચડ્યો છું બધું જોવા માટે. જો અહીંનો નજારો જો, જો આ એકલું જંગલ જ છે હો, ફરતું ફરતું જો. અને અહીંયા કંપની છે, હા કંપની છે, બીજી કંપનીઓ ઓલી પાસે પણ આગી છે બધી. જો અહીંયા વાડી ખેતર છે બધાને. ગાડી ખાલી પડી છે આપણી ગાડી, આજ તો ભરાશે નહીં. જો અહીંયા બધા અંદર જાય છે બધા, પણ આપણી ગાડી કાંઈ અંદર લેતા નથી અત્યારે. તો યેજુભાઈ અત્યારે નીચે સૂતા છે, પણ એ કાંઈ ઉપર આવતા નથી. હું એ કીધું હાલો આપણે ઉપર જઈ ઠંડો વાતાવરણ લઈએ. અહીંયા વાદળ થોડા ઘેરાઈ ગયેલા છે, વરસાદ આવતો નથી. જો આમ સામેનું બધું જો, હા ટ્રેક્ટર બેક્ટર પડ્યા છે બધા. તો ભલે મિત્રો ચાલો મળીએ. મિત્રો આપણે ગાડી ઉપરથી તો નીચે વી આવ્યા છીએ, પણ થોડી થોડી ભૂખ લાગી છે એટલે ચવાણું કાઢી નાખ્યું છે. હવે મોટું પડીકું લઈને આવ્યા હતા, હવે એટલું વધ્યું છે ખાલી થોડું ઘણું તો બરોબર. જો આ ચવાણું કાઢી નાખ્યું, તમને ભાઈ ભૂખ લાગી ગઈ
ટાઢું વાતાવરણ જ એવું છે એટલે ભૂખ જ લાગે
તો પેલા ખાઈ લઈએ યાર.
છે. ટાઢું વાતાવરણ ફૂલ થઈ ગયું છે, વરસાદનો માહોલ વધી ગયો છે,
પણ કાળા વાદળ છે પણ વરસાદ આવતો નથી.
વરસાદ નથી આવતો એટલે ભૂખ જ લાગે છે.
બોલો હાલો તો હાલો જેને ખાવું હોય હો ભાઈ ચવાણું. તો મિત્રો આપણી ગાડી તો કાંઈ ભરવા અંદર લઈ નથી ગયા, તો આઈનાને સુવાનું છે આજને, બાર ને બાર સુઈ જવાનું છે.
કાલે હુતા થા, આજે હુવાનું છે અને કાલ આપણે લગભગ બ્રેન નીકળી જવું.
અને અને અત્યારે જો આપણે જમવાનું બનાવીએ છે,
રોટલા આપણા બની ગયા છે,
રોટલા બની ગયા છે. હા સબ્જી છે નહીં બનાવવાની,
સબ્જી બનાવવાની બાકી છે. સબ્જી ડુંગળી બટેટા.
ડુંગળી બટેટાની સબ્જી બનાવવાની છે ભાઈ, બરાબર. આઈનાને ખાઈને સુઈ જવાનું છે, કેમ કે ગાડી તો હજી કાંઈ અંદર લીધી નથી. અને બસ તો ચાલો હવે આ બધું બનાવી નાખીએ જમવાનું, પછી મળીએ તમને.
બસ.
મિત્રો આપણું સબ્જી બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો તેલ નાખે છે ભાઈ, સબ્જીનું ચાલુ કરી દીધું છે હવે બનાવવાનું, બરાબર. ડુંગળી ટમેટા કપાઈ ગયેલા છે, મરચું બનાવી નાખ્યું છે, અંદર નાખવાનું છે. તો આ ભાઈ બનાવે છે અત્યારે. હા તેલ નાખી દીધું છે, એ પાછા ઉભડક બનાવીને બનાવવાનું, ઉભડક થઈને. હા એ ભાઈને ઉભડક થઈને બનાવવાનું છે.
ભાઈ ટમેટા નાખી દીધા છે, દાજે ડુંગળી નાખી દીધી છે, ટમેટા બાકી છે.
ડુંગળી, ટમેટા બાકી છે હજી.
ભાઈ અંદર આમ જો હમણાં જીરું નાખ્યું ને તેલ ઉડાડ્યું ભાઈ, એવું પગે સોંટી ગયું ને તો વાત જ જવા જો. ડુંગળી નાખી દીધી છે, હવે
ડુંગળીના કકડાવા દેવાની,
ડુંગળીને કકડાવા દેવાની છે ભાઈ, બરાબર. હા બસ આવી રીતે હલાવ્યા કરવાનો. હા જો હવે આદુ લસણનો પેસ્ટ નાખે છે,
પછી ડુંગળી કકડવા દેવાની,
ડુંગળી કકડવા દેવાની છે,
પછી
પછી આદુ લસણનો પેસ્ટ નાખવાનો, બરાબર ને? હાલો એ થઈ ગઈ છે, હવે પેસ્ટ નાખવાનો છે આદુ લસણનો. આદુ લસણનો પેસ્ટ નાખી દઈએ.
સ્વાદ પૂરેપૂરો, સ્વાદ પૂરેપૂરો.
હે સ્વાદ પૂરેપૂરો સ્વાદ લેવાનો ભાઈ. જો તો ભાઈ જો હવે ટમેટા નાખે છે ભાઈ.
ડુંગળી આપણી કકડી ગઈ છે, મસાલો કકડી ગયો, હવે ટમેટાની વારી,
હા હાલો ટમેટા નાખી દીધા છે, બરાબર. ટમેટા બમેટા નાખી દીધા છે. હવે એને ટમેટા પાકવા દેવાના ને.
પાકવા દેવાની.
તો મિત્રો હવે જમવાનું બનાવી નાખ્યું છે, જમી કરવીને હવે સૂઈ જઈશું, બરાબર. અને એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે લોંગ વિડીયો બનાવો, પણ ભાઈ લોંગ વિડીયો કેમ બનાવવા? અહીંયા જો ગાડીઓ નથી ભરાતી, તો આમાં તમને પછી બતાવું વારે વારે એકને એક વસ્તુ બતાવીએ ને તો તમને કંટાળો આવે. એટલા માટે ગાડી ભરીને બહાર જઈશું એટલે આપણે લોંગ વિડીયો બનાવશું, બરાબર. તો મિત્રો આજના વિડીયો માટે એટલું જ તે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને કાલ નવા બ્લોગ વિડીયોની મળી.